જયરા પી જયખોડીમાં સ્વાગત છે આપણે એક નવા બ્લોગમાં મિત્રો તો જોઈ લો મિત્રો આપણે આ બ્લોગ એ આપણે છત મતલબ કે ધાબામાંથી ચાલુ કરી કે આપણે ગામડામાં અમે ધાબુ બોલી એટલે સિટીમાં કાંઈ એટલું આમ કહીએ તો આપણે છત આપણે જોઈ લો માથે આપણે બ્લોગ શૂટ કરી રહી કરી રહી એટલે કે કરી અને આપણે ડેલી બ્લોગ આવશે તો જોવાનું ભૂલતા નહીં નાજે નાક નાગ પૈચમ તો શુભ દિવસથી આપણે બ્લોગ ચાલુ કરી રહે અને જોઈ લો આપણું કંઈક આપણું તાબુ છે અને ઘર છે આપણે અને તમને હું મંદિર દેખાડી દઉં જે લો આપણે પેલા આંકા મંદિર જોઈ લો તમે તો આ શંકર ભગવાન પરથી રામાપીનું તો આ હનુમાન દાદાનું અને અમે તમને કરીને દેખાડી દઉં ઓલું ખોડી હનુમાન મંદિર છે અને હા મેં નું મંદિર છે કે તમે મંદિર જોઈ લીધા ત્યાં આપણે આઈલા જઈશું અને ગામડું આવું કંઈક તો મિત્રો હવે આપણે સેન મિનિટ શોટ એન્જોય કરો તમે આખો કેવું ગામડું એ ચો મીટર તમે જોઈ લીધો આપણે કેવું ગામડું હોય તો આપણે આવું કેવું ગામડું હોઈએ અને હવે આપણે પછી જઈશું સીધા પ્લાને પ્લાને ચા દેવા જવાનું છે અને પછી જવાનું છે વાડીએ આ બ્લોગમાં આપણે કીડીનો ધંધો હોઈએ એટલે કે હિતાજી જીસીબી એ પણ આપણે બ્લોગ આવશે અને ખેતીના પણ બ્લોગ આવશે તો હવે આપણે જવાનું હોઈએ પ્લાન એમ પ્લાન એને પછી જવાનું સીધો આપણે વાળીએ વાળો બાંધવા તો પ્લાને જઈને પછી તમને મળું

અને સાયણો અને વરમ એટલું ચાલુ છે અને ડેડકા બસ તો હવે પી લઈએ પછી જવું ના પીને પછી તમને છીએ અને આપણે ઘરે અને જઈએ તો મિત્રો આપણે વ્યાઈ ઘરે ખૂબ ખૂબ તમને અમારો બ્લોગ જીમ મય તો લાઈક કરી નાખો શેર કરી નાખો સબસ્ક્રાઈબ કરી નાખો નવા